હાર્દિક સ્વાગત છે. હું છું નીલમ.
કાઢીને નીકળી જઈએ.
મિત્રો, અત્યારે અમે આવ્યા છે ભોળાદ.
સમજાય ને?
ઘણા સમય પછી અમે આજે ભોળાદ આવ્યા છીએ, કારણ કે અમે
બાકી એવો ટાઈમ હું તમને આપવાનો જ નહીં. થોડી
અલગ અલગ જગ્યાએ જઈને શૂટિંગ કરીએ છીએ.
કે તમને એમ હોય કદાચ એમને શંકા છે, અમે હેરાન થઈ છે, બાપુને મળવું છે, ખોટું છે, તો મળીશ, રાહ જોવો તમે.
અને અત્યારે તમે જુઓ, દાનભા બાપુનું પ્રવચન ચાલુ થયું છે. તો પહેલાં સૌ પહેલાં આપણે દાદાનું પ્રવચન સાંભળીએ, પછી હું તમને ખાંભીના દર્શન કરાવીશ.
આપવાનો જવાબ બધાને.
અને
અને ઉતાવળ હોય તો ઘણી જગ્યાએ જોવો છે, ફરી આવો છ સાત મહિના પછી જે પૈસા પડ્યા એ બગાડી આવો.
મિત્રો, કોમેન્ટમાં જય સુરાપુરા દાદા લખવાનું ભૂલતા નહીં.
કઈ ના રહે, આવજો, હું તો અહીંયા જ છું. બીજા ખોટા હોય ને અમે સાચા છીએ એવું નથી કહેતો,
ઘણા સમય પછી આજે ભોળાદ અમે આવ્યા છે અને લાઈવ કર્યું છે.
પણ આ જગ્યામાં તમે તમારા આજે આ જમાનામાં કોઈ મૂર્ખ નથી કે પાર્કિંગ મૂક્યું, પાર્કિંગમાં ગાડી મૂકો, દર્શન કરો, ત્યાંથી પ્રસાદીની ડીશ લો.
મિત્રો, ફટાફટ બધા જોડાઓ, જેથી આ લિંક બધાને શેર કરજો, લાઈવ દર્શન કરી શકે.
તમારી પાસે કોઈ પચાસ પૈસા માગ્યા હોય તો માગ્યા કોણ? હા, કોણ બોલે? ક્યાંય લેવાની વૃત્તિ નથી ભાઈ, અમે સેવાની વૃત્તિએ બેઠા. સમજાય ને કે આજ આવું વાતાવરણ છે. સમજો, અમે પંદર દાડેથી કેટલી મજૂરી કરીએ, કેમનું ઊભું કરીએ છીએ, અમારું બ્રહ્મ જાણે છે. છતાંય બધાને આવે દર્શન. આનો કોઈ ટાઈમ ના હોય. દર્શન માણસને ગમે ત્યારે દુઃખ આવે, ગમે ત્યારે મંદિર છે, આનો કોઈ ટાઈમ ના હોય. આ કોઈ કાર્યાલય નથી કે બાર થી ચાર ચાલુ હોય, અડધી રાતે આવો. મંદિર ચોવીસ કલાક ખુલ્લું છે, રસોડું ચોવીસ કલાક ખુલ્લું. સમજાય ને? પુરુષોમાં તો ઓછી એવી તકલીફ, પણ બહેનોમાં વધુ આગળ. અત્યારે તે અત્યાર સુધી લગીમાં ચાર પાંચ તો આવી ગયા. આપણી આગળ ખોળા પાસે રોવા માંડે, બહુ તકલીફ છે. પણ મેં દુઃખી કર્યા તમને ભાઈ, તકલીફ છે. દાદાના ઓટલે બેહો, પ્રાર્થના કરો, કેમ નિવાડો ના આવે. હું કોઈ જાદુ મંત્ર જાણતો જ નથી ભાઈ. અને હું ચમત્કારી હોય તો અહીંથી સિત્તેર કિલોમીટર નોકરી હું કામ જતો? વસ્તુ એ સ્વાભાવિક છે ને. આ ગાડી લઈને આવું જવું હું કામ? અલોપ થઈને ઘરેથી અહીં આવું, અહીંથી અલોપ થઈને ઘેર જતો રહું. જે શક્ય જ નથી. તમે પછી એ એ એ મગજમાં એક રંગથી લઈને આવો કે કંઈક એવો ચમત્કાર થઈ જાય. હા, ચમત્કાર થાય ક્યારે? જ્યારે આપણી ભાવના ઈશ્વર આગળ પહોંચી જાય ત્યારે, બાકી ના થાય. હું નથી માનતો સાહેબ. આજે હું માનું છું તમારી ગાડી બગડી ગયેલી છે, મગજમાં બે એટલે ઉદાહરણ આપું.
તો તમારે આગળ જવાનું જો હું આમ સામે ધક્કો મારું ગાડી આગળ જશે પાછી જશે. એમ તમે એક દિશામાં હાંકો, અમે એક દિશામાં ધક્કો મારીએ તો ગાડી ઉપડી. એમ અમે તમને કહીએ ભાઈ તમે, હું તો દાદાને પ્રાર્થના કરું જ છું, તમે તમારા વતી ઘડીક બેહીને પાંચ મિનિટ દાદા આગળ પછી નામ લો, તમારા માતાજીના લો, જેને માનતા હોય એને લો. તો આ મારું મોઢું જોઈને ઊભા રહે છે, થાંભલો ચાલે, કોઈ સવાલ નથી. થશે હા કે ના તો બોલો, થશે. અને મારી પાસે તો એવા બનાવો છે, આવે ઘણા આવે, એના બાપુ આ બે વરા ગયા, એમને કીધું કે આવું મેલું છે, સંસારમાં ગયા, ચવાણું પેંડા પોટલા વાળી મૂકવા ગયા. અને મારે ઘણા ગામમાં હું કાર્યક્રમમાં જઉં જોવું છું, ગામના ઝાપામાં પડ્યા હોય, સ્મશાનની દિશા આવતી હોય ત્યાં પડ્યા હોય, પણ બાપો ખાવા આવે છે અહીંયા આગળ, એ મને કહો. આજ ગમે એવું ભૂત પલિત હોય, કોઈ એક વ્યક્તિ એવું મને સાબિત બતાવો કે એને એ પોટલું એ વસ્તુ સ્મશાનમાં ચાર રસ્તાએ મૂક્યું, એમાંથી ભૂતે નાસ્તો કર્યો એવું મને બતાવો. છે તો કઈ દિશામાં જાવ છો તમે? માત્ર ને માત્ર આપણી લાગણી. ઈશ્વર ક્યારેય આપણી પ્રસાદીનો ભૂખો નથી, ચેતી રાખજો, એ આપણા ભાવનો ભૂખો છે. તમે ઘણા મંદિર ગયા છો, મને કોઈનો વિરોધ નથી, પણ મંદિરની આજુબાજુમાં મંદિરના ઉંબરા લગી એને લગતી વસ્તુ વેચાતી છે, અહીં છે કોઈ તમને પગ ઝાલીને આવ્યું, નાળિયેર લેતા જાઓ, ચુંદડી લેતા જાઓ, ફલાણું લેતા જાઓ, આવ્યું કોઈ બેઠું છે ઓટલા ઉપર બેઠું છે, લાવો ચાંદલો કરી દો, દસ રૂપિયા મુકતા દીધો છે. છતાંય આપણને જો જ્ઞાન ના આવે તો આપણી જેવા મૂર્ખની દુનિયા છે. એવી એક તો સિસ્ટમ બતાવો કે જેમાં અમારે તમારી પાસે કંઈક લેવું છે, એ એક સિસ્ટમ છે. પૈસા કમાવાની છે સિસ્ટમ. તો અહીં આગળ જ અમારી બે ચાર દુકાનો ઉતારી અને તલવારીઓ સાફા પાકડીઓ આન તેન પેંડા તમે જોતા હોય એ પેંડા બધું મારી મારી દુકાન હોય, તમે ધરાવો ને એ દુકાનમાં પાછું જાય, વગર મૂડીનો ધંધો છે નથી. ઓલ ઓવર ગુજરાત તો ઠીક, ઓલ ઓવર વર્લ્ડમાં એક એવો પુરાવો લાવો કે બાપુ અમારે અહીંયા હારા કામમાં અથવા કોઈ પણ કામે અમારું કારણ કાઢવા આયા અને ડીઝલના પાંચ રૂપિયા ભોળા દાદા છે. અને આવા વાળો કોઈ એવું કહી દે કે અમારું આ દુઃખ મટાઈ દે બાપુ, એ અમારી પાસે આ સવાર કરાવડાવે. એક વ્યક્તિ લાવો કે ગમે કહી દે ને તો અમે એવું કીધું તમારું ઘર છે, આ અઠવાડિયું રોકાઓ, આવું કરવું પડે. સમજાય? છતાંય બધે રખડવું હોય તો રખડો, મારા બાપાનું શું જવાનું? હા, અમાર નોકરી ધંધા ચાલુ જ છે, અમારે કઈ રોટલે વાંધા નહીં આવે, દાદાની દયા છે. પણ ખોટી જગ્યાએ ના જાઓ. આજ મને એ ન સમજાવતું, તમે ક્યાંક જોવા જાઓ તમને એમ કે આ બહુ મેલું છે, ફલાણું છે. સાચું કરે એનો વિરોધ નથી, ખોટું કરે એની વાત છે. આ વાળાઓના આટલા પૈસા થશે એવો દસ્તાવેજ કોઈ ભગવાન માતાજીએ ક્યાંય કર્યો છે? પણ તમારામાં લાલચ, પ્રલોભન કે આટલું કરાવવાથી અમે સુખી થઈ જઈએ, તો એવડે આપણી પાસે દાણા જોવાના બે બે રૂપિયા હું કામ લેતો હોય? સમજાય? પણ તમારી જેવા મૂર્ખના સરદારો બહુ છે, કમી જ નથી ને. તેડાવે મારી બાપુ આટલા બધે દૂરથી આયા, આપવા પડે, કઈ નહીં તો ડીઝલ ના અગિયાર હજાર આપવા પડે. ના હોય ઉતરતા આવો. આ તો જો તો નહીં એટલે અંધશ્રદ્ધામાં ના જાઓ. થાકી તો અમે જઈએ છીએ. આજ આપણે બધા બેઠા, ઘરે નાનો મોટો પ્રસંગ તો કાઢો હોય ને, જે જે નાચનો હોય, જે હોવાના સમાજ પ્રમાણે દીકરા દીકરીની હગાઈ કરી હોય કે લગ્ન કર્યા હોય, અવસર તો કાઢો જ ને. થાકી જવાય હે ને, એક લગ્ન કરતા હોય તાય રોજ દસ હજારનું આવે, વિચારો એમ તમને હલવતા હોય. કોઈ પગારદાર નથી, આ કોઈ માલિક નહીં, હોય નહીં. સમજાય? અને બીજું કઈ ના થાય તો કઈ નહીં, આ છેલ્લા નવ દસ મહિનાના પ્રયાસથી અઢી લાખથી વધુ યુવાનોએ દારૂ મૂકી દીધો. બીજું કઈ ના થાય કઈ નહીં. અમે ગામો ગામ કોઈ પાવડા દઈને કહેવા નહીં ગયા, પણ સોશિયલ મીડિયાના માધ્યમથી તમે જોતા હશો કે દસ થી બાર એવા સિટી છે જે આ દાદાની પ્રેરણા છે અને એને કંઈક સારું પૂછ્યું તો પોતાના શહેરમાં કે ગામડામાં દાદાના નામના રસોડા ચાલુ હતા. ગરીબ માણસો, નિરાધાર માણસો ખવડાવો. સમજાય ને? અહીંયા કઈ અમે પચીસ રૂપિયાની.
આપતા કોઈ. એટલે અમારી આ વૃત્તિ છે. બીજું કે તમને તકલીફ હોય, હું તો એક જ કહું કે મેં પોતે ખુદે મારો અનુભવ કર્યો, તમારું નથી કહેતો, મારું કહું કે આ જગ્યા, આ ભૂમિકા એટલી પવિત્ર છે. તમે બેઠા ને એમાં જુઓ, ત્રણ મહિનેથી આવું આવું કરતા અવાતું હતું? અવાતું હતું? બોલો. તમે કહો કોલર ચાલીને ઊભા કરતો કે આ ભાઈને ઊભા કરો, આ લીલા પેન્ટકોટ વાળા ટી શર્ટ વાળા ભાઈ જ છે, બીજા કોઈ નહીં. પૂછ લો તો દુનિયા માને એ નથી, ઘણું લઈને બેઠો છે ને ઘણું છે, પણ મને યોગ્ય લાગતે યાદ કરજો કરી થજો નહીં.
કેમેરો ક્યાં છે એ કોને તો?
પૂછો એ ભાઈ કેટલા મહિને આવું આવું કરતા અવાતું હતું?
કમેન્ટ વાંચું છું.
એવા તો ગળત બેઠા છે. એટલે તમે આયા નથી, તમારી વ્યાધિ, તમારી તકલીફ, જ્યારે તમારી કુળદેવીનો હુકમ થયો, દાદાની આગળ અરજી પહોંચી ગઈ તો તમને બોલાયા, તમે આયા નથી. અને આ બોલાયા છે ખાલી નહીં મોકલે એ મને વિશ્વાસ છે. ભાઈ તમારે એક હાથ ધરવો, ખોબો ધરવો કે ખોળો પાથરવો એ તમારે જોવાનું. મારી વાય આટા મારે કઈ મેળ નહીં આવે, સમજાય ને? તો તમે બધા આયા છો, હું તો ભગવાન એ કહું કે જે કઈ ત્યાં આપણે આપ્યું છે એ તારા મહેમાનો આપ્યું છે, મળે એ રાંધીને ખવડાવીએ છીએ. બાકી આશા તો તારી લઈને આવે, અમારી નહીં. કે અમારેથી થાય એ ખવડાવી પીવડાવી છે અને એને જરૂર છે એ એની લાયકાત હોય એવું તું આપજે, અમે ના આપી દીધું. સમજાય? અને કદાચ એવું બને, આ અઠવાડિયું ભગવાન આપણી પરીક્ષા લેતો હોય, આપણું કારણ અતિશય ભયંકર હોય તો આ નાય આવવા દેવા માંગતું હોય, બે મહિના રાહ જોતું હોય, પણ તમે યોગ્ય જગ્યાએ આવ્યા છો, કામ નહીં થાય કઈ નહીં, છેતરવામાં તો નહીં જ આવે. કોઈ એક વ્યક્તિને લાવો, આટલા બધા અસંખ્ય, હું તો એમ કહું લાખોની સંખ્યામાં માણસો આવી ગયું. પછી કોઈને એવું નથી કીધું કે આટલા મંગળવાર ભરજો, આમ આવજો, ફલાણું કરજો, કશું નહીં. કેમ કે પ્રાર્થનાથી મોટી કોઈ શક્તિ નથી. અને અમે જો નિસ્વાર્થે આ આ રોમો રોકવતા હશું એક જ કે દાદાએ અમને તકલીફો તો અમને આવી છે ભાઈ, સીધી સીધા અહીં આવી જવાતું, સમજાય ને? અમારે ઘર પરિવાર છે, અમે કઈ તો નોંધીએથી ન આયા.
છતાંય અને કદાચ હજુ એમ કહો તમે ઓટલે જઈને આયા કહેતા આવડ્યું કે ના આવડ્યું, હું શીખવાડું કે ઓટલે જાઓ ટગર ટગર જોઈને આપણો ભગવાન ક્યાં છે ને એ તમને સાબિત કરી દઉં કે ટગર ટગર પાંચ મિનિટ કાંધી સામે બેહીને જોજો અને તમને જે દુઃખ પડ્યું છે ને એ મોઢે જ ન બોલવાનું, એની સામું જોઈને કહેજો ક્યાં બનાવટ થઈ, કોને જમીન લઈ લીધી, કોને પૈસા લઈ ગયા ભાઈ પાછા ના આપ્યા, ક્યાં અમારા પૈસા બરબાદ કરાયા, તારાથી કઈ અજાણ્યું નહીં. આટલું એની સામું જોઈને કહેજો. અને તમારા રૂવાડા રહ્યા ને એ જો ઊભા ના કરજે મારે જોડે લઈને નીકળી જવાનું અહીંથી. જાવ તો ખરા, અને આટલું કઈ નીકળી જાઓ, તમારી ભાવમાં કભાવ ના હોય અને મારા ભજનમાં ઉણપ ના હોય તો ઠાકરને એ જ કહું છું કે કાલ મારા પરિવારનું હું થશે મેં કઈ વિચાર્યું, પણ નોકરી થઈ કે ના થઈ તો અહીં આવ્યો હોય, આવવા વાળા તારા મહેમાનને હાચી હોય, રોટલો પૂછ્યો હોય અને ટાઈમ બચ્યો હોય પાંચ માળા તારી કરી હોય, એ જે કઈ આ જોડીમાં તપ ભેગું થયું હોય ને એ ખાલી કરીને તમને આપી દો, મારે કઈ નથી જોતું. આવું કોઈ તમારે હાટું કરે જજો, સમજાય ને? કે બધા કરતા હોય છે એ એની રૂઢિ છે, મને કોઈનો વિરોધ નથી, કોઈ વાળાવતું હોય છે, પૈસા લેતા હોય છે, પણ કોઈનો વિરોધ નહીં. મારો ધર્મ નોખો છે, એની હેડ નોખી છે. તો મેં તો એટલે ભજન કર્યું છે, કોકના નાળિયેરને ચૂંટણી એવું આપે તો હવ ભૂત પલિત જતું રહે, અને જો ભૂત પલિતને તારે ભગવાન થઈને જો એનો વ્યવહાર આપવો પડતો હોય તો તારા દીવા કરવા એની કરતા ભૂત પલિત ના કરવા હારા. સમજાય ને? કે કશું કોઈ ના આપ્યું છે, નાળિયેરનો ડુંડો નહીં. કેમ કે તું જો એની કરતા શક્તિશાળી હોય તો તારું ભજન કરાય. આટલું મેલું છે ને આટલું વાળી મૂક્યા હોય એ ધંધો ના કરાય, કરતા હોય મને વિરોધ નથી. સમજાય ને? એટલે જાજો સમય ના લેતા, સમયનો અભાવ છે, પણ જે કઈ થોડાક દાડા ખમી જાવ, બધું કામ ચાલુ છે, પાર્કિંગની તમારી બધાની વ્યવસ્થા થઈ જાય પછી અમે જાહેરાત કરશું અને બધાને સાંભળવા મહિનો રજા મૂકવી પડે મૂકવાની છે, બધાને લેવા છે. સમજાય ને? હા, તમને એમ થાય જોડાઈ લેવું છે તો મળવું છે બધા. મહિનો નકર રજા મૂકી દેવી નોકરી ઉપર, બે ટાઈમ રોટલો મને અહીંયા મળી રહે.
સમજાય? હા, એમ. એટલે વધુ સમય ના લેતા મેં કીધું એમ ઓટલા ઉપર જઈને તમારી અરજી લગાવી દેજો, અને કઈ અરજીમાં ઉણપ હોય તો હું મારું ભજન લગાવી દઉં તમારી પાસે ઉપર. એટલે જાજો સમય નથી લેતો, પણ જેને હું હૃદયના ભાવથી માનું છું અને આપણે આ સાનિધ્ય આ આ એની કૃપાથી હાલે છે, એટલે આપણે બે હાથ ઊંચા કરીને જય બોલાવવાની છે. પાપ લાગે મને આપી દેજો, પૂન થાય તમે લઈ જજો. હાથ આપ્યા હોય ઊંચા કરજો, ના હોય રહેવા દેજો. બોલો સુરપુરા દાદાની, કુળદેવી માત કી. બે મિનિટ હાથ નીચે કરજો. કે આ કુળદેવીની જય કેમ બોલાય? ઘણી જગ્યાએ તમે દોરાવા જાઓ તો તમને કહે છે ને કે તમારા કુળદેવી આ નહીં આ હતા, અત્યાર લગીન તમે નિવેદ કર્યા એ પહોંચ્યા જ નથી, તમારા મઢમાં મેલું બેસી ગયો છે. કહેતા કે નથી કહેતા આવું? એટલે આ જય એટલે બોલાય, આ ધરતી ઉપર નવ દુર્ગા ચોસઠ જોગણીઓ છે, તો તમારી ભગવતીને એટલું જ કીધું કે તારી કૃપા થઈ તો આ તારા બાળકો અહીં પહોંચ્યા છે. એટલે દુનિયાના બજારમાં ક્યાંય ભૂલા ના પડી જાય, કોઈ આમના ખીચા ના કાપી જાય. સાચી કુળદેવી તું કોણ છું એ મને નથી ખબર ને એમને નથી ખબર, દાદાને ખબર છે. પણ રસ્તો ના ભટકી જાય. તારું નામ લીધું કે ના લીધું, તને યાદ કરી કે ના કરી, એક કરોડ ગુના હોય એના ભૂલી જગ્યા દાદાનું સાક્ષી, દાદાના સાનિધ્યમાં તને યાદ કરાવડાવું છું. પચીસ દાડા ના થાય સપને દઈને એવું કહેજે કે હું તમારી માં છું.
જય હો દાદા.
આ એની જય બોલાવડાવું. કોક આપણા દાણા જોવન કહી દે કે આ માતાજી તમારા મનને માન્યામાં આવતું. વીસ વર્ષથી આપણા ઘરડિયા દાણા જોઈને મરી ગયું. સમજાય ને? ઘણા એવા બેઠા પચાસ વર્ષ આ ધંધો કર્યો, આમના બાપ દાદા એ નહીં મૂક્યું. તો હવે સમય પાકી ગયો, લઈ વ્યવસ્થા કરી તો કે જેટલા તણે જાય, જેના ભાગમાં હોય એ તણે જાય, પણ જેટલાને બચવું છે એટલાને તો બચાવવું. સમજાય? એટલે ફરીવાર આપણે હાથ ઊંચા કરીને જય બોલાવવાની. બોલે કુલદેવી માત કી, દ્વારકાધીશની, રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાન કી, સોમનાથ મહાદેવ કી, મોગલ માત કી. ઓમ નમઃ પાર્વતી.
પતે હર હર મહાદેવ હર.
પતે હર હર મહાદેવ. હર કોઈ ના બોલ્યું, બોલો.
તો મિત્રો હવે હું તમને કાંબીના દર્શન કરાવું છું.
જો આપણને બે આણા થતી હોય ભગવાનને ક્યાં નવરાશ છે? એટલે મેં કીધું કે હવે કોઈને વિવેકને ખોટું ફરજ માટે કદાચ ના સમજાણું હોય તોય માણસો દોડતા છે, પણ હું એમ કે દૂરથી આયા, બાપુને મળવું છે, ફોટા પડાવવા છે, અને ઓળખીતા જૂના હોય તો માફ કરજો, બધાને ઓળખે જ છે.
હવે આપણે દાદાની કાંબીના દર્શન કરીશું. ઘણા સમય પછી તમને લોકોને આજે દાદાના કાંબીના દર્શન કરાવીશ. જય માતાજી ભાઈ. હા
મારા સામે આવીને દાંત કાઢવાની જરૂર નથી. સમજાય? હું ફલાણાનો ગામમાં ભાણી હોય છું, એમના ઘરે જઈને તમને બે વાર ચા પાણી કરી આવો, ટાઈટરની ઓળખાણ લઈને આવો.
મિત્રો જો આજે મંગળવાર છે, ઘણા ખરા શ્રદ્ધાળુઓ આવ્યા છે. મિત્રો અમે ઘણા ખરા પોડકાસ્ટ મૂક્યા છે, કેવા લાગ્યા અને કોમેન્ટ પ્લીઝ, મારી રિક્વેસ્ટ છે.
હા, જે કઈ ચોકલેટ મારે, નહીં તો હું દાદાને કહું જ છું કે મારે આ શરમ ભરવી પડે એટલે કદાચ હું ભરું છું, પણ આ તો બે મહિના તો તમારું વાંચતો જ છે, એટલે કોઈની ઓળખાણ લઈને ના આવતા.
જો કે જે લોકોને ભક્તિ અમૃત ચેનલ ખૂબ પસંદ છે એ લોકો તો નથી જ કરતા, પણ અન્ય જે લોકો ખરાબ કમેન્ટ કરે છે, કારણ કે અમે ગમે તેનું બ્રોડકાસ્ટ કરીએ છીએ, એ લોકો વાંચન હોય એ લોકોનું ત્યારે જ પરફેક્ટ ખબર હોય તો જ એ લોકો અમને વાત આપણે બ્રોડકાસ્ટમાં અમે કરતા હોઈએ છીએ.
હા, જેને મારી હારે વાત થઈ હોય એને હું મળું, ન જાઉં. તો હું જોતો નથી અત્યારે એટલે એને જાહેરમાં બધા લઈ કોઈ પણ જ્ઞાતિ હોય,
એટલે અને આ તો તમારા લોકોની જાણકારી માટે અને તમને લોકોને જે નથી ખબર એ ખબર પડે. પણ ઘણા લોકો એવા છે કે ખરાબ કોમેન્ટ કરે છે, સામે કોઈ પણ વ્યક્તિ બેઠું હોય આજે આપણે એમનું અપમાન થાય
બેઠા છે. કોક એમ કે ને કે
તો મિત્રો ખરાબ કમેન્ટ કરશો નહીં. કોઈ પણ મંદિરે અમે પણ જઈએ તો પ્લીઝ.
હું તો એમ કહું, આ જગ્યામાં
હવે આપણે સુરાપુરા દાદાની કાંબીના દર્શન કરીએ.
આ મારો ભરોસો
જય વીર રાજાજી, વીર તેજાજી દાદા. મિત્રો કોમેન્ટમાં જરૂર લખજો અને લાઈક અવશ્ય આપજો.
ભરવાના એ કઈ માતાજીની જરૂર ના રાખે. દસ જગ્યાએ ખાડા કરો અહીંયા પાણી ના નીકળે, એક જગ્યાએ જાઓ.
મિત્રો તમે ભક્તિ અમૃતના મિત્રો છો તો મિત્રો કોઈ ખરાબ કમેન્ટ કરે તો પ્લીઝ તમે એનો વિરોધ કરજો, કારણ કે કોઈ પણ આજે ભુવાજી છે કે કોઈ પણ અન્ય છે અમારી સાથે જોડાયું હોય તે થોડુંક એમને વિચારીને જે લોકો બોલતા હોય છે, ઘણા ખરા ખરાબ કમેન્ટો કરે છે, જેનાથી આપને એમ થાય કે મંદિરને લગતી છે, અમુક ઇતિહાસો છે તો જેને ખબર છે એ લોકો જ બોલતા હોય છે. કોઈ હવામાં ગમે તેવું તો ના બોલતા હોય. બધાનો ઇતિહાસ અલગ અલગ હોય, બધી જગ્યાએ અલગ અલગ હોય છે. એવું નથી કે પરફેક્ટ એક ઇતિહાસ એટલે પૂરું, બધાના અલગ અલગ જગ્યાના અલગ અલગ રીતે હોય છે.
મિત્રો, આ લિંક શેર કરજો. લાઈવ છે આજનું. જે બીમાર વ્યક્તિ છે એને ખાસ દર્શન કરાવજો આજના. અને અત્યારે તો મોળાકત ચાલે છે નાની નાની દીકરીઓના. આજે ત્રીજો દિવસ છે.
બોલો સુરાપુરા દાદાની જય, ભોળાનાથની જય,
જય નાથની જય.
દ્વારકાધીશની જય.
મિત્રો, બધાએ દર્શન કરી લીધા હશે તો હવે હું અહીંયા લાઈવ પૂરું કરું. મને હા યા નાનો જવાબ આપજો.
કર્યું અમિતા.
તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો લાઈવ, તો પ્લીઝ કમેન્ટમાં જરૂર જય સુરાપુરા દાદા લખવાનું ભૂલતા નહીં. અને ફરી અમે ભોળાદ આવીશું ત્યારે અમે લાઈવ કરીશું. અને આ મિત્રો, મેં જે વાત કરી છે ધ્યાનમાં રાખજો કે પ્લીઝ મારા જે મિત્રો છે એ લોકો તો નથી જ કરતા, પણ અન્ય જે નવા જોડાયા હોય એ લોકો ખરાબ પ્લીઝ કમેન્ટ ના કરતા. જેમને પૂરો ઇતિહાસ ખબર હોય તો જ એ લોકો બતાવતા હોય છે અને ચોપડીનું જ્ઞાન હોય છે. તો જય માતાજી, જય દાદા.